વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીએસસી સેમિસ્ટર વનમાં મેજર કેમેસ્ટ્રીમાં યુનિટ નંબર ફોર એ નો એક અગત્યનો ટોપિક લઈને આવી ચૂક્યા છીએ. તો સૌથી પહેલાં આપણે આ ટોપિકમાં શું જોઈશું? તો સહસંયોજક બંધનું જે વિભાજન છે, એટલે કે Fission Of Covalent bond, એ એક અગત્યનો ટોપિક છે બીએસસી સેમ વન કેમેસ્ટ્રીમાં યુનિટ નંબર ફોર એમાં. તો એના કેટલા પ્રકાર પડે છે એ પણ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોવા પ્રયત્ન કરો, જેથી તમને આ ટોપિક સરળતાથી ક્લિયર થઈ જાય. તો સૌથી પહેલાં વિડીયોને જરૂર લાઇક કરી દેજો. તો અહીંયા આપણે વાત કરીએ છીએ Fission Of Covalent bond, એટલે કે એક બંધનું વિભાજન આપણે કહેવામાં આવે છે. સહસંયોજક બંધનું વિભાજનની વાત કરવામાં આવે છે કે જ્યારે સહસંયોજક બંધની વાત કરીએ તો આપણને ખબર છે કે એમાં સહિયારી ભાગીદારીથી પોતપોતાને એક એક ઇલેક્ટ્રોન હોય છે પરમાણુઓ જોડે, એ પોતપોતાની સહિયારી ભાગી દ્વારા એ પોતાનો શું છે, બંધ બનાવે છે. તેને આપણે સહસંયોજક બંધ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ સહસંયોજક બંધમાં બે ઇલેક્ટ્રોનનું વિભાજન એ બે જુદી જુદી રીતે જોવા મળે છે. એક તો જે સમ વિભાજન છે અને એક વિષમ વિભાજન છે. એના બે પ્રકાર પડે છે. તો એ બે પ્રકાર વિશે વિસ્તૃત આપણે ચર્ચા કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં વાત કરેલી છે સમ વિભાજનની, એટલે કે હોમોલિટિક ફિશન. તમને ઇંગ્લિશમાં પણ લખેલું હોઈ શકે, સમ વિભાજન અથવા વિષમ વિભાજન સમજાવો. સહસંયોજક બંધને આધારે સમ વિભાજન અને વિષમ વિભાજન અથવા અસમ વિભાજન એવું પણ કહી શકે, એવો પ્રશ્ન પૂછાઈ શકે, બરાબર? તો આપણે કઈ રીતે કહી શકીએ કે સમવિભાજન કોને કહીએ? તો કે જ્યારે સમાન વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનેલા સહસંયોજક બંધનું વિભાજન થાય ત્યારે બંને પરમાણુઓ એક એક ઇલેક્ટ્રોન મેળવી છૂટા પડે તો તેને સમવિભાજન કહી શકાય. એટલે કે સમાન પ્રકારે વિભાજન થાય. બંને પરમાણુઓ જોડે એક એક ઇલેક્ટ્રોન, બંને પરમાણુઓ જોડે એક એક ઇલેક્ટ્રોન હોય, એ એક એક ઇલેક્ટ્રોન લઈને છૂટા પડી જાય છે, તો તેને આપણે સમવિભાજન તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે અહીંયા આગળ એ પણ વાત કરેલી છે કે આ જે છૂટા પડ્યા છે, તો એ છૂટા પડેલા અને અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતા પરમાણુઓને આપણે મુક્ત મૂલકો એટલે કે ફ્રી રેડિકલ્સ તરીકે ઓળખવામાં પણ આવે છે. તો અહીં તમે જોઈ શકો છો, કે આ મુક્ત મૂલકો એ અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે છે, તેથી ઇલેક્ટ્રોનનું યુગ્મન કરવાનું એ પોતે પ્રબળ વલણ ધરાવે છે. તેથી તે ખૂબ જ સક્રિય હોય છે અને સક્રિય હોવાથી તેનું આયુષ્ય એ ક્ષણિક જ જોવા મળે છે. દાખલા તરીકે તમને અહીંયા આલ્કાઇલ હેલાઇડ તરીકે જોવા મળે છે કે અહીંયા આલ્કાઇલ હેલાઇડમાં બંને પોતાની સહિયારી ભાગીદાર એ જે ઇલેક્ટ્રોન પેર છે, ઇલેક્ટ્રોન યુગ્મ દર્શાવેલું છે, બંને પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોન પેર દર્શાવેલું છે. તો બંને પેર પેરમાંથી એક એક ઇલેક્ટ્રોન શું કરશે? બંને એક એક ઇલેક્ટ્રોન મેળવી લેશે અને આપણને મુક્ત મૂલક એટલે કે ફ્રી રેડિકલ્સ આપને જોવા મળે છે. તો અહીંયા આલ્કાઇલ મુક્ત મૂલકો આલ્કાઇલ મુક્ત મૂલકો છે અહીંયા, તો એની સ્થિરતાનો ક્રમ શું હોય છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે સૌથી વધારે મિથાઇલ સમૂહ છે. જેમ જેમ મિથાઇલથી આગળ જઈએ છીએ, મિથાઇલ મુક્ત મૂલકથી તૃતીયક કાર્બન ઉપર જઈએ છીએ, ત્યારે એની સ્થિરતામાં શું છે? વધારો જોવા મળે છે. સૌથી પહેલાં મિથાઇલ છે, ત્યારબાદ ઇથાઇલ મુક્ત મૂલક એટલે કે C H three C H two, પછી આઇસોપ્રોપાઇલ મુક્ત મૂલક એટલે કે દ્વિતીયક છે કાર્બન, એમાં સીએચ થ્રી સીએચ અને શાખામાં સીએચ થ્રી દર્શાવ્યું છે, એટલે એને આઈસો શબ્દ વપરાવામાં આવે છે. ત્યારબાદ કાર્બન સાથે કેટલા સીએચ થ્રી જોડાયેલા છે? કાર્બન સાથે બીજા ત્રણ કાર્બન જોડાયેલા છે, તો એને તૃતીયક કાર્બન કહેવામાં આવે છે. બરાબર? તો અહીંયા તમે એ ઉપરથી એવું કહી શકો કે જ્યારે પ્રાથમિક મુક્ત મૂલકથી એટલે કે મિથાઇલ સમૂહથી આગળ તૃતીયક મુક્ત મૂલક તરફ જઈએ છીએ ત્યારે તેની સ્થાયીતામાં શું છે? વધારો થતો જોવા મળે છે. આ આપણે વાત કરી સમવિભાજનની. સમવિભાજનમાં શું છે કે બંને ઇલેક્ટ્રોન પેર હોય છે, એ ઇલેક્ટ્રોન પેરમાંથી બંને એક એક ઇલેક્ટ્રોન પરમાણુઓ છે એ બંને એક એક ઇલેક્ટ્રોન મેળવી લે છે, એટલે કે સમાન વિભાજન, સમાન ભાગમાં વિભાજન થઈ જાય છે. તો વિષમ વિભાજનમાં શું હોય? તો વિષમ વિભાજન અથવા એને હિટ્રોલિટિક ફિશન તરીકે પણ ઓળખવામાં આવે છે અથવા હિટ્રોલિટિક ક્લીવેજ એને ઇંગ્લિશમાં પણ કહેવામાં આવે છે. તો બંને રીતે તમારે યાદ રાખવાનું, વિષમ વિભાજન પણ કહી શકે, અસમ વિભાજન પણ કહી શકે. તો વિષમ વિભાજનમાં તો કે જ્યારે જુદી જુદી વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વિદ્યુત ઋણતાને ઇલેક્ટ્રોનેગેટિવિટી પણ કહી શકીએ કે જ્યારે જુદી જુદી વિદ્યુત ઋણતા ધરાવતા બે પરમાણુઓ વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનેલા સહસંયોજકનું બંધનું વિભાજન થતાં વધુ વિદ્યુત ઋણતા જે ધરાવતો પરમાણુ હશે એ બંને ઇલેક્ટ્રોનને શું કરી લેશે? મેળવી લેશે, ત્યારે તે પ્રકારના વિભાજનને વિષમ વિભાજન કહે છે. અથવા એક ઉદાહરણ તમને કહીએ કે ધારો કે ઇલેક્ટ્રોન પેર છે બંને જોડે, તો બંને ઇલેક્ટ્રોન પાસે જે શક્તિ સૌથી વધારે શક્તિશાળી હશે, જે સૌથી વધારે વિદ્યુત ઋણતા ધરાવતો હશે, એ માણસ શું કરશે? બંને જે ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોન પેર છે, એક યુગ્મ છે, એ બંને ઇલેક્ટ્રોનને લઈ લેશે અને બીજા સામેલા વ્યક્તિ જોડે, એટલે કે નિર્બળ જે વ્યક્તિ છે એના જોડે શું છે? ઇલેક્ટ્રોન રહેતા નથી, એટલે એનામાં ઇલેક્ટ્રોનની ઉણપ જોવા મળે છે. એટલે આપણને ખબર છે કે ઇલેક્ટ્રોનની ઉણપ જોવા મળે તો એના પર પ્લસ ચાર્જ લાગે અને પેલો બંને બંને ઇલેક્ટ્રોન લઈ લે છે, મેળવી લે છે, તો એના પર માઇનસ ચાર્જ લાગેલો હોય છે, એટલે કે નેગેટિવ ચાર્જ લાગેલો હોય છે. તો અહીંયા તમે જુઓ કે જે પરમાણુ બંને ઇલેક્ટ્રોન મેળવે છે તેને ઋણ આયન અને જે પરમાણુ ઇલેક્ટ્રોનની ઉણપ ઉદ્ભવે છે તેને આપણે ધન આયન તરીકે આપણે ઓળખી શકીએ. આમ આ જે વિષમ વિભાજનને પરિણામે ધન આયન અને ઋણ આયન છૂટા પડતા જોવા મળે છે. અહીંયા તમને મિથાઇલ ક્લોરાઇડનું ઉદાહરણ લીધેલું છે. મિથાઇલ ક્લોરાઇડને આપણે આ રીતે લખી શકીએ સી એચ થ્રી સીએલ. તો અહીંયા જે કાર્બન રહેલો છે એ કાર્બન એ ક્લોરિનની સરખામણીમાં ઓછો વિદ્યુત ઋણ છે, એટલે ક્લોરિન શું કરશે? આના બંને ઇલેક્ટ્રોન શું કરશે? લઈ લેશે. આના જે બંને ઇલેક્ટ્રોન પેર હતા એ બંને ઇલેક્ટ્રોન લઈને શું કરશે? બહાર જતો રહેશે, એટલે એના ઉપર માઇનસ ચાર્જ લાગે છે. અને પેલામાં સીએચ થ્રી પ્લસમાં એની ઇલેક્ટ્રોનની શું થાય છે? ઉણપ ઉદ્ભવે છે, એટલે કે એના પર પ્લસ ચાર્જ લાગે છે. અહીંયા તમને નીચે દર્શાવેલું છે, કોનું સ્ટ્રક્ચર દર્શાવેલું છે? મિથાઇલ ક્લોરાઇડનું સ્ટ્રક્ચર દર્શાવેલું છે કે કાર્બન ઉપર ત્રણેય હાઇડ્રોજન જોડેલા છે, અહીંયા ક્લોરિન છે અને આ બંને વચ્ચે જે ઇલેક્ટ્રોન પેર જોડેલું છે, આ રીતે બંને ઇલેક્ટ્રોન પેર છે, તો ક્લોરિન શું કરે છે? બંને ઇલેક્ટ્રોન પેરને લઈ લે છે. તો અહીંયા C H three plus charge જોવા મળે છે, ક્લોરિન ઉપર માઇનસ ચાર્જ જોવા મળે છે.
તો અહીંયા જે કાર્બન અને ક્લોરિન વચ્ચે જે સહસંયોજક બંધનું વિભાજન થાય છે ત્યારે કાર્બન કરતાં ક્લોરિન પરમાણુની વિદ્યુત ઋણતા અહીંયા વધારે હોવાથી સહસંયોજક બંધના જે બંને ઇલેક્ટ્રોન એ ક્લોરિન ઉપર મેળવે છે, જેથી ઋણ આયન સીએલ માઇનસ આપણને પ્રાપ્ત થાય છે. એટલે જે આપણે વાત કરી એ જ અહીંયા થિયરીના સ્વરૂપમાં લખેલી છે, બરાબર? જ્યારે કાર્બન તેની ઉણપ અનુભવતો હોવાથી સીએચ થ્રી પ્લસ એટલે કે ધન આયન આપણને પ્રાપ્ત થાય છે. તો જે આપણે સમજ્યા છે એ જ પોઈન્ટ આમાં લખેલા છે. કાર્બોકેટાયન સાથે, એટલે કે જે C S three plus carbocation સાથે જોડાયેલા કાર્બન પરમાણુની સંખ્યાને આધારે એને સ્થાયીતાનો ક્રમ વાત કરીએ તો સ્થાયીતાનો ક્રમ પણ જે આગળ જોઈ ચૂક્યા છીએ એ જ પ્રમાણે અહીંયા પણ જોવા મળતો હોય છે કે સીએસ થ્રી પ્લસ પેલામાં શું હતું? મુક્ત મૂલક હતો. અહીંયા પ્લસ ચાર્જ એટલે કે મિથાઇલ મુક્ત મિથાઇલ કાર્બોકેટાયન, ત્યાર પછી ઇથાઇલ કાર્બોકેટાયન એટલે કે પ્રાથમિક કાર્બન, પછી આઇસોપ્રોપાઇલ કાર્બોકેટાયન એમાં દ્વિતીયકમાં, પછી તૃતીયક બ્યુટાઇલ કાર્બોકેટાયન છે એમાં ટર્સરી કાર્બન છે, બરાબર? તો કાર્બન કેટાયનની સાથે જોડાયેલા કાર્બન પરમાણુની સંખ્યાને આધારે એનો ક્રમ બતાવ્યો છે કે જેમ જેમ મિથાઇલ કાર્બોકેટાયનથી તૃતીયક બ્યુટાઇલ કાર્બોકેટાયન તરફ જઈએ છીએ તો એની સ્થાયીતામાં શું છે? વધારો થતો જોવા મળે છે. તો આજે આપણે વિડીયોમાં સહસંયોજક બંધ એટલે કે Fission Of Covalent bond કેટલા પ્રકારે પડે છે, એટલે કે સમ વિભાજન અને વિષમ વિભાજન બંનેની આપણે વાત કરી છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો અને જે પણ વિદ્યાર્થીઓ બીએસસી સેમિસ્ટર વનમાં અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓને આ વીડિયો જરૂર શેર કરવા મારી નમ્ર વિનંતી છે. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.